Vadodara માં જો-ખમી સવારીનો વિડિયો વાયરલ થયો છે. એક નાનો ટાબરિયો મિત્રો સાથે રિક્ષાની સવારી કરતો નજરે પડ્યો છે. હવે આ નાના ટાબરિયાને કોને રિક્ષા હંકારવા માટે આપી તે ચર્ચાનો વિષય બન્યો છે. આ સાથે જ ટ્રાફિક પોલીસની કામગીરી પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. એક તરફ અકસ્માતનો સિલસિલો અટકતો નથી, ત્યારે બીજી તરફ આ નાનો ટાબરિયો જોખમી સવારી એટલે કે પોતાના મિત્રો સાથે રિક્ષા હંકારતો નજરે પડ્યો છે. ટાબરિયાને રિક્ષા ચલાવવા માટે કોને આપી તે ચર્ચાનો વિષય બન્યો છે. આ સાથે જ એક તરફ અકસ્માતનો સિલસિલો અટકતો નથી, ત્યાં વળી એક ટાબરિયો રિક્ષા હંકારતો નજરે પડ્યો છે. ટાબરિયા રિક્ષા ચાલક સાથે તેના મિત્રો પણ રિક્ષા રાઇડની મજા લેતા નજરે પડ્યા છે. Vadodara ના પશ્ચિમ વિસ્તારનો આ વિડીયો હોવાની ચર્ચા થઈ રહી છે. આ બાળ રિક્ષા ચાલકનો પગ પણ માંડ રિક્ષા બ્રેક સુધી પહોંચી શકતો નથી. નવાઈની વાત તો એ છે કે Vadodara માં ચાલતી આ રિક્ષાનું પાર્સિંગ Vadodara ની બહારનું અને શું રિક્ષા ચાલકોને ટ્રાફિક નિયમોની નથી પડી? આજુબાજુ ફાંફા મારી આ ટાબરિયો રિક્ષા હંકારતો હતો. સામેથી કોઈ ભારદારી વાહન કે ફૂલ સ્પીડમાં આવે અને આ જોઈ ટાબરિયો સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દે તો તેનું જવાબદાર કોણ, જેવો સવાલ ઊભો થઈ રહ્યો છે. આ સાથે જ આ વાયરલ થયેલ વિડીયોની પુષ્ટિ Spark Today News કરતું નથી.